આગળ વાત કરીએ તો ઓપરેશનલ મ્યુલ હન્ટ અંતર્ગત સાયબર પોલીસે દેશવ્યાપી નેટવર્કનો પર્દાફાશ કરી 8 આરોપીને ઝડપી લીધા છે. અલગ અલગ બહાના બતાવીને બેંક ખાતાની વિગતો મેળવી સાયબર ફ્રોડના ગુનાને અંજામ અપાતો હતો. ઓનલાઈન છેતરપિંડીના ઈરાદે લોકોને બહાના બતાવી બેંક ખાતાની વિગત મેળવી ઇન્ટરનેટ બેન્કિંગ શરૂ કરી હતી. તેના ખાતામાંથી રૂપિયા ઉપાડી લેતા હતા. સાયબર પોલીસે આલેખ ઉર્ફે પવન હિરાણી, જાવીદ પઠાણ, ભરત દેત્રોજા, અર્જન ઉર્ફે અજીત ગરેજા, અલ્તાફ સમા, અલબક્ષ ઉર્ફે સોનુ સોડા, ચિરાગ સાધુ અને રક્ષિત કાછડિયાને ઝડપી લીધા છે. જ્યારે એનડીપીએસના ગુનામાં જેલમાં રહેલા હુસેન તુર્કનો કબજો કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ગુનામાં gujarat ઉપરાંત અન્ય રાજ્યના ગુનેગારોની સંડોવણી બહાર આવે તેવી સંભાવના અત્યારે હાલ જોવા મળી રહી છે અને પોલીસે તે દિશામાં તપાસ પણ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે 2.53 અબજથી વધુની રકમનો સાયબર ફ્રોડનો ખુલાસો થયો હતો. 13.27 કરોડથી વધુની રકમ અલગ અલગ ખાતામાં જમા કરી લીધી હતી. આ કેસમાં 9 એકાઉન્ટ પર દેશભરમાંથી અલગ અલગ 360 ફરિયાદ થઈ હતી. દેશભરના 360 લોકો સાયબર ફ્રોડનો ભોગ બન્યા હતા.
જૂનાગઢના મ્યુલ એકાઉન્ટોની તપાસ શરૂ કરવામાં આવેલ અને પ્રાથમિક તપાસમાં અમને જૂનાગઢના 9 અકાઉન્ટ શંકાસ્પદ લાગ્યા અને એના પર કાર્યવાહી કરવામાં આવી. એ 9 અકાઉન્ટ જે છે જેની આખી વિગત કાઢવામાં આવી તો તેમાં અમને માલુમ પડ્યો કે એ 9 અકાઉન્ટ પર આખા ભારતમાં 360 જેટલી ઓનલાઈન કમ્પ્લેન નોંધાયેલી છે અને એ કમ્પ્લેન બહુ મોટી રકમની છે. જે ટોટલ આપણે એની જોઈએ તો 253 કરોડ ને 42 લાખ રૂપિયા જેટલી મોટી રકમ આ એકાઉન્ટોના મારફતે અને એ એકાઉન્ટોનો ઉપયોગ કરીને આખા ભારતમાં એનું સાયબર ક્રાઇમ કરવામાં આવેલ છે. મૂળ આરોપીઓ સુધી પહોંચવાની તપાસ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવેલ છે.